કરાઓકેના સંગીતના સથવારે કવિ મુસ્કાન પોતાના સરસ રચનાની ગાવડી પ્રગટી કર્યા છે. કરાઓકેના સંગીતકારને વંદન, વંદન, વંદન. ચકલાને ચણ નીત તું નાખતો રેજે, નાખતો રેજે. પાણીની પરબ બાંધી પાણી નિત તું નાખતો રેજે. પારેવડાને પ્રેમ એ નીત નીત તું કરતો રેજે. ચકલાને ચણ નીત તું નાખતો રેજે. ભૂખ્યાને તું નિત ભોજન દેજે, દલ દખિયાની સેવા તું કરતો રેજે. મળશે મેવા કરીશ જો દુખિયાની તું સેવા. ચકલાને ચણ તું એ નિત નિત નાખતો રેજે. સતપંથના પંથે સદા તું ચાલતો રેજે. સતની સેવા કરતો રેજે. ન કરતો ખોટાનો સંગ તું, સતપંથે તું ચાલતો રેજે. ન કરતો ખોટાનો સંગ તું, સતપંથે તું ચાલતો રેજે. માતા પિતાની સેવા તું કરતો રેજે. ચરણ ચૂમી અંતર દલના આશીષ તું નિત લેતો રેજે, લેતો રેજે. સેવા સદા તું કરતો રેજે. ચકલાને ચણ તું નિત નિત નાખતો રેજે, નાખતો રેજે. કવિ મુસ્કાન કહે જો કવિ મુસ્કાન કહે જો આવે સુખ દુઃખના દન દાડા, નિર્મળ રાખજે મનડા તારા, તારશે આવી નાથ જ મારા, તારશે આવી નાથ જ મારા. ચકલાને ચણ નિત નિત તું નાખતો રેજે, નાખતો રેજે. કવિ મુસ્કાને આ રચના લખી છે કે ચકલાને ચણતું નિત નિત નાખતો રહેજે, પાણીની પરબ બાંધી પાણી પીવડાવતો રહેજે, માતા પિતાની સેવા તું કરતો રહેજે, ચરણ ચૂમી લેજે, દુઃખી જનને તું નિત ભોજન કરાવજે, એની સેવા કરજે. હે લેખન અને વાણી કવિ મુસ્કાન જહાં સોલંકી, નિવૃત્ત સુબેદાર. આપ સૌને યોગ લાગે તો વધાવવા વિનંતી. કવિ મુસ્કાનના સૌને વંદન. પાણીની પરબ બાંધજો, ચકલાને પાણી પીવડાવજો, એને ચણ નાખજો. હે જીવનમાં સુખ અને આનંદ જો મેળવવો હોય ને તો મૂંગા જીવ પશુ પંખીને તમે સાચવજો બાપ. માતા પિતાની પણ સેવા કરજો, પરિવારની સેવા કરજો. કવિ મુસ્કાનના સૌને વંદન, વંદન, વંદન.